શહેરના બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આવનાર અ, દિવસોમાં જ્યારે તહેવાર આવી રહેલ હોય ત્યારે તહેવારોને ધ્યાને લેતા વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં, વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં Special Operation Group team, crime branch તથા સ્થાનિક અ, પોલીસને સાથે રાખીને પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવતું હોય છે. ત્યારે તહેવાર ટાણે વડોદરા શહેરના બાપોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા એકતાનગર ખાતે હિસ્ટ્રી શીટરો પ્રોહિબિશનના ગુનામાં ઝડપાયેલ અ, જે ઈસમો છે તે તમામે તમામ અ, જે લોકો છે તેઓનું ચેકિંગ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવ્યું હતું. ઝોન ચાર વિસ્તારમાં આવતા અ, જે સ્પેશિયલ ઓપરેશન અ, ગ્રુપ ટીમ અ, તથા ક્રાઇમ બ્રાન્ચ સહિતની જે ટીમો છે અ, તેને પણ સાથે રાખીને આ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
એનું ઘર ચેક કર્યો. ના ના ના, એનો છોકરો છે જ ને, આનો છોકરો જ ને.
પાપા સિંહ ને તમારું નામ? પાપા પાપા સિંહ ને? પાપા સિંહ.
પપ્પુ સિંહ, પપ્પુ સિંહ.
પાપા સિંહ.
ચલો પાપા.
ના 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 સર, એમને
घर नहीं, लड़के का घर है सर, ये बड़ा लड़का है मेरा।
જી, આજે એકતાનગરમાં જે કોમ્બિંગ કરવામાં આવ્યું, શું કહેશો?
બિલકુલ, આપ જાણો છો કે આગામી દિવસોમાં દિવાળીના તહેવારો આવનાર છે. શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાનું પ્રમાણ વધી ન જાય તેમજ જે પંકાયેલા ગુનેગારો છે, જેમ કે હિસ્ટ્રી શીટર, નાસતા ફરતા પ્રોહિબિશનના બુટલેગરો, નશેડી, માથાભારે તત્વો આ એકતાનગરમાં જે જે સ્થળોએ છે એવા દરેક આરોપીને ચેક કરવાનું માનનીય પોલીસ કમિશનર સાહેબશ્રી તથા ક્રાઇમ બ્રાન્ચ અને ડીસીપી ઝોન ચાર મેકવાન સરના નેતૃત્વ હેઠળ આ એક કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ઝોન ચારના કર્મચારીઓ, ડીસીબી, પીસીબી, એસઓજી વગેરે બ્રાન્ચો પણ જોડાયેલી છે, જે કુલ આઠ ટીમોમાં દરેકને અલગ અલગ પ્રકારની કામગીરી સોંપવામાં આવેલી છે, જે કામગીરી હાલ ચાલુ છે.
કોઈને ડિટેન કરવામાં આવે છે?
અ, હજુ ઓપરેશન ચાલુ છે. હાલ સુધી કોઈ ડિટેનનું કાર્યવાહી થઈ હોય તેવું જણાતું નથી, પણ કોમ્બિંગ પૂરું થઈ ખ્યાલ આવશે.